આજે ગુજરાતના નવ જિલ્લાઓમાં પડશે મુશળધાર વરસાદ, બે દિવસ બાદ ભુક્કા બોલાવશે. ગુજરાતમાં વરસાદનો માહોલ યથાવત છે. સંપૂર્ણ રાજ્યમાં એકસો પચાસથી પણ વધારે તાલુકામાં વરસાદ નોંધાયો છે. અત્યારે રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં હળવાથી વધુ ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે ગુજરાતના નવ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. વીસથી એકવીસ ઓગસ્ટ દિવસે વધુથી અતિભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યના નવ જિલ્લાઓમાં મુશળધાર વરસાદની કરી આગાહી. હવામાન વિભાગે આજે હળવાથી મુશળધાર વરસાદની આગાહી કરી છે. આ વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતના ચાર અને સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં મુશળધાર વરસાદની આગાહી કરી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં પડશે વરસાદ. હવામાન વિભાગ પ્રમાણે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ અને તારી ઉપરાંત રાજકોટ, જામનગર, પોરબંદર, દ્વારકા અને બોટાદમાં વધારે વરસાદની આગાહી છે. વીસ તારીખથી ગુજરાતમાં વધારે અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે વીસ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવારે ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, પોરબંદર અને દ્વારકામાં, એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ ગુરુવારે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે.